મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજની આપણે જે ભરતી છે તે ગવર્મેન્ટ ભરતી છે, સીધી ભરતી છે મિત્રો. ઓકે, ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ, ઓકે, એટલે કે Bpnl. ઓકે, તો આ શું કહેવાય, ગવર્મેન્ટ વેકન્સી છે, જેની અંદર પશુપાલન વિભાગમાં વિવિધ પોસ્ટો પર સીધી ભરતી કરવામાં આવી રહી છે. ઓકે, તો જગ્યાની વાત કરીએ તો કે બમ્પર ભરતી છે તમારી, 2248 વેકન્સીઓ આની અંદર ખાલી છે મિત્રો. પગારની વાત કરીએ તો 30,500થી સ્ટાર્ટ થાય છે અને 40,000 સુધી તમારા આના માટે પગાર રહેશે. ઓકે, તો ગવર્મેન્ટ કંપની શું કહેવાય ભરતી છે. ઓકે, જગ્યાઓ પણ ખાસી એવી છે અને પગાર પણ ખૂબ જ સારો છે. તો સંપૂર્ણ માહિતી વિડીયો સ્કીપ ના કરતા જોઈ લેજો, જેથી કરીને તમને આગળ વિડીયોમાં ફોર્મ ભરવામાં દિક્કત ના થાય. તો સૌથી પહેલાં એ જણાવી દઉં કે ઓલ ઓવર ઇન્ડિયાની આ વેકન્સી છે, એટલે ઉમેદવાર કોઈપણ સ્ટેટમાંથી ફોર્મ ભરી શકે છે. ઓકે, તો ચાલુ કરી દે આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતા પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ. તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ મિત્રો, તો કે Bpnl ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ. ઓકે, તો આ ભરતી રહેશે. પોસ્ટનું નામ લગાવું તો ટોટલ બે વેકન્સીઓ ખાલી છે. પહેલું છે Small Enterprise Extension Officer. Okay, આ પોસ્ટ માટે તમારી વેકન્સી રહેશે. બીજી જે પોસ્ટ છે Small Enterprise Development Assistant. Okay, તો ટોટલ આ બે વેકન્સીઓ છે, જેની અંદર અલગ અલગ રીતે શું કહેવાય જગ્યાઓ ખાલી છે. ટોટલ ખાલી જગ્યાઓની વાત કરીએ મિત્રો, તો કે 2248 વેકન્સીઓ ખાલી છે મિત્રો. ઓકે, તો પસંદગી પ્રક્રિયા વાત કરીએ એમ ઓનલાઈન છે. ઓકે, એટલે ઓનલાઈન તમારે ફોર્મ ભરવાના રહેશે, ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ રહેશે. ઓકે, ત્યારબાદ લાયકાતની વાત કરીએ મિત્રો, તો લાયકાત તમારું છે સ્મોલ એન્ટરપ્રાઇઝ એક્સટેન્શન ઓફિસર છે, જેના માટે માત્ર ને માત્ર ગ્રેજ્યુએશન, કોઈ પણ બીએ બીકોમ કરેલું હોય તો એ રહેશે. ત્યારબાદ સ્મોલ એન્ટરપ્રાઇઝ ડેવલપમેન્ટ આસિસ્ટન્ટ છે, એને માત્ર માત્ર ને માત્ર 10 પાસ રહેશે. ઓકે, તો આનાથી વધુ તો શું જોઈએ? ઓકે, ગવર્મેન્ટ ભરતી છે, 10 પાસ ઉપર. ઓકે, તો હવે વય મર્યાદાની વાત કરી લઈએ તો 18થી 45 વર્ષ તમારે આના માટે વય મર્યાદા રહેશે મિત્રો. મિનિમમ 18 વર્ષ અને મેક્સિમમ 45 વર્ષ. ઓકે, પગારની વાત કરીએ તો જે પહેલું હતું એક્સટેન્શન ઓફિસર, તેના માટે 30,500 પગાર રહેશે જે આસિસ્ટન્ટ માટે, અને 40,000 જે ઓફિસર હતું એક્સટેન્શન ઓફિસર, તેના માટે 40,000 પગાર રહેશે મિત્રો. ઓકે, ત્યારબાદ સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો વાત કરીએ એમ કોઈપણ જાતની એક્ઝામમાં છે નહીં, સીધી ભરતી છે. ઇન્ટરવ્યૂ દ્વારા તમારે શું કહેવાય જોબ થવાની છે. ઓકે, એટલે ભરતી થવાની છે મિત્રો. ઓકે, ફોર્મ ભરવાનું ચાલુ ક્યારથી છે? તો કે હાલમાં ચાલુ છે. અને લાસ્ટ ડેટની વાત કરીએ તો 5 ડિસેમ્બર આના માટે લાસ્ટ ડેટ છે. ઓકે, એટલે ફોર્મ ઝડપથી ભરી દેવું મિત્રો. ઓકે, તો કોણ એપ્લાય કરી શકે છે? ઓકે, તો કે ઓલ ઓવર ઇન્ડિયાની વેકન્સી છે, એટલે કે ઓલ ઇન્ડિયાની અંદરથી કોઈ પણ કાસ્ટના મેલ અને ફિમેલ એપ્લાય આના માટે કરી શકે છે મિત્રો. એટલે શું કહેવાય, કાસ્ટ જાતિ અંગેની કોઈ પણ જાતની છૂટછાટ આમાં છે નહીં. ઓકે, તો શું કહેવાય, આના અંગેની જે ઓફિશિયલ નોટિફિકેશન છે તે ગ્રુપમાં મૂકવાનો છું મિત્રો. તો તમે ગ્રુપમાં ના જોડાવે તો ગ્રુપમાં અવશ્યથી જોડાઈ જજો, અથવા તો કોમેન્ટમાં જણાવજો તો પણ ત્યાંથી હું લિંક મોકલી આપીશ મિત્રો. ઓકે, તો આ વાત હતી, બેઝિક માહિતી હતી આપણી. ત્યારબાદ હવે આગળ જોઈએ કે આના માટે તમે એપ્લાય કઈ રીતે કરવું એ પણ આપણે બેઝિક માહિતી લઈ લઈએ, જેથી કરીને તમને ફોર્મ ભરવામાં દિક્કત ના થાય મિત્રો. ઓકે, સૌથી પહેલાં તમે જો ઓનલાઈન ભરો છો કે તો કે ઉમેદવારે જે ઓફિશિયલ નોટિફિકેશન છે તે સંપૂર્ણપણે વાંચી લેવી, જેથી કરીને તમને આગળ શું કહેવાય કોઈ પણ જાતની ક્વેરી ના રહે. ઓકે, જો તમે ઓનલાઈન ફોર્મ ભરો છો તો જગ્યાઓ પ્રમાણે વેબસાઇટ ઉપર જઈ અને તમારે એપ્લાય કરવાનું રહેશે. એપ્લાય કરશો ત્યારે એક વિન્ડો ખુલશે, જેની અંદર તમારી જે સરનેમ છે, નામ છે, તમારી શૈક્ષણિક લાયકાત છે, ઓકે, તે સંપૂર્ણ શું કહેવાય ફોર્મ ફિલઅપ કરી અને શું કહેવાય તમારે શું કહેવાય એક્સેપ્ટ કરવાનું રહેશે. ત્યારબાદ જો તમે ફોર્મ ભરી દીધું, ઓકે, ત્યારબાદ તમે જે ફીની ચૂકવણી છે એ ફીની ચૂકવણી ક્રેડિટ કાર્ડ અથવા તો ડેબિટ કાર્ડ અથવા ગૂગલ પે કશા પણથી કરી શકો છો મિત્રો. ઓકે, આ વાત હતી ઓનલાઈન માટેની. જો તમે ઓફલાઈન ફોર્મ ભરો છો તો ઓફલાઈન માટે તમારે જે ફોર્મ ડાઉનલોડ કરવાનું રહેશે અંદરથી, ઓફલાઈન ભરતી હોય તો ઓકે, તો ફોર્મ ડાઉનલોડ કરી અને તેની માટેના જે ડોક્યુમેન્ટ છે એ બધા શું કહેવાય સાથે જોડવાના રહેશે શૈક્ષણિક લાયકાત માટેના. ઓકે, અને જે તમારા સરનામું છે તેની ઉપર મોકલી દેવાના રહેશે મિત્રો. જો આ બધું કરી દો ત્યારબાદ તમારે શું કહેવાય જે ફી ભરવાની ફી ભરી અને આની પ્રિન્ટ આઉટ જે છે છેલ્લા લાસ્ટમાં લઈ લેવી, જેથી કરીને આગળ તમને કોઈ પણ સંજોગોમાં કામ લાગે મિત્રો. ઓકે, તો આશા રાખું છું તમને વિડીયોની અંદર ખ્યાલ આવી ગયો છે. છતાં પણ તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો આની ઓફિશિયલ તમે ગ્રુપમાં ના જોડાય તો જોડાઈ જજો અને ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે.